સીઆઈડી ક્રાઇમના સૂત્ર દ્વારા થતી વિગતો મુજબ, સુરતના ઘોડદોડ રોડ કોટક બેંકની નજીક લક્ષ્મી વિલાસ કોમ્પ્લેક્સ પ્લોટ નંબર 402માં રહેતા 47 વર્ષીય ખેડૂત આઝાદભાઈ ચતુરભાઈ રામેલિયાને ડુમસ અને વાટાની કરોડોની જમીનના બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી સાયલન્ટ ઝોનની સ્કીમ મૂકનાર સમૃદ્ધિ કોર્પોરેશનના ભાગીદારો અને સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટના અધિકારીઓ, કર્મચારીઓ વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમમાં ગત જાન્યુઆરી મહિના પહેલા અઠવાડિયામાં ગુનો નોંધ્યો હતો. એક બ્રોકર તેમની જુદી જુદી જમીનો પૈકી એક બ્લોકનું પ્રોપર્ટી કાર્ડ લઈ વેચાણ માટે આવ્યા બાદ તેમણે તપાસ કરી તો તેમના તમામ સર્વે નંબરોમાં અલગ અલગ વ્યક્તિઓના નામે 135 બોગસ પ્રોપર્ટી કાર્ડ બન્યા હતા. આ અંગે તેમણે મુખ્યમંત્રી, મહેસૂલ મંત્રી, કલેક્ટર, પોલીસ, મહાનગરપાલિકામાં કરેલી ફરિયાદમાં ન્યાય નહીં મળતા સીઆઈડી ક્રાઇમમાં અરજી કરી હતી. તેના આધારે સીઆઈડી ક્રાઇમે ગુનો નોંધતા તેમની તપાસ ડિટેક્ટિવ પીઆઈ બી સંઘાણી કરી રહ્યા હતા. જો કે બાદમાં આ કેસની તપાસ સીઆઈડી ક્રાઇમના સુરત એકમના ડીવાયએસપી અનિરુદ્ધ કોપ્ટનને સોંપવામાં આવી હતી. ગુનો નોંધ્યાને 4 મહિના બાદ સીઆઈડી ક્રાઇમે પખવાડિયા અગાઉ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલે પુણાને કેરેગાંવ સ્થિત ઓશો આશ્રમથી ઝડપી લીધા હતા. જ્યારે તાત્કાલિક નાયબ નમીક જમીન દફતર કાનાલાલ પોસાલભાઈ ગમીલ ગતરોજ વકીલ સાથે સીઆઈડી ક્રાઇમ સમક્ષ હાજર રહ્યા. તેમની ધરપકડ કરી 4 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ પ્રકરણમાં પખવાડિયા અગાઉ ઝડપાયેલા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલ બોગસ કાર્ડની જે એન્ટ્રીઓ વેરીફાઈ કરી હતી તેને કાનાલાલ ગમીતે પ્રોમોલેગેશન કરી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ 2021માં એસીબીના હાથે લાંચ લેતા ઝડપાયા કાનાલાલ ગમીતને સરકારે ફરજિયાત નિવૃત્ત કર્યા છે.